પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે પોતાના એકસો છ વર્ષના માતા સાથે પરિવારજનોએ નિવાસના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી થયા હતા. પર્યાવરણ અને પ્રકૃતિની રક્ષાની સાથોસાથ વાતાવરણ શુદ્ધિ માટે પ્રાણવાયુ ઓક્સિજન અને વધુ વરસાદ લાવવામાં વૃક્ષોનું મહત્વનું પ્રદાન રહેલું છે. અને એમ પણ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ વડાપ્રધાનના પર્યાવરણ પ્રિય વિચારોને આત્મસાત કરીને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તેમજ ગ્રીન કવરની વૃદ્ધિ માટે એક પેડ માં કે નામ અભિયાનમાં પોતાના પરિવાર સાથે જોડાયા હતા. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે પોતાના નિવાસસ્થાને વૃક્ષારોપણ થકી રાજ્યના સૌ નાગરિકોને પણ આ અભિયાનમાં સહભાગી થવાની પ્રેરણા આપી છે. સૌ ગુજરાતીઓ વ્યાપક પ્રતિસાદ આપીને સફળ બનાવશે અને અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ મંત્રી બચુભાઈ ખાબડે વ્યક્ત કર્યો હતો.
દેશના ત્રીજી વારના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષને વિકસિત ભારતના સંકલ્પ સાથે આ દેશના દરેક નાગરિક એક વૃક્ષ રોપે એવો શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગુજરાતની તમામ જનતાને, મંત્રીશ્રીઓ, ધારાસભ્યો, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ પણ પોતાની માતા સાથે એક વૃક્ષ રોપે એવો સંકલ્પ અને સૂચનના ભાગરૂપે આજે મારા મત વિસ્તારના દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના ગામે મારા પટાંગણની અંદર મારા માતૃશ્રી બેનીબેન સાથે, તેઓની ઉંમર એકસો ને છ વર્ષની છે, તેમની સાથે રહીને એક ચંદનના રોપાનું અમે આજે વૃક્ષોનું રોપાણ કર્યું છે. અને મારા પરિવારના તમામ સદસ્યો, મારા દીકરા, પુત્રવધુ અને મારી પોતી બધા સાથે મળીને આજે વન વિભાગનો સહયોગના સાથે આજે આ જે દેશનો વડાપ્રધાનશ્રીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રીનો સંદેશો છે એના ભાગરૂપે આજે આ અમે વૃક્ષો આજે રોપ્યા છે. મારા મત વિસ્તારની જનતાને પણ અપીલ કરું છું કે અમે દસ લાખ જેટલા રોપા મારા વન વિભાગે ઉછેર્યા છે. આગામી દિવસોની અંદર તમામ મતદાર પોતાને ઘેર એક એક રોપો રોપે એવી તેઓને વિનંતી સાથે શુભેચ્છાઓ પણ પાઠવું છું.